આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમની 120મી કડીમાં રાજ્યમાં એકતાનગરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આરોગ્યવન, એકતા નર્સરી, વિશ્વવન અને મિયાવાકી ફોરેસ્ટમાં મોટા પ્રમાણમાં જોવા મળતા કૃષ્ણકમળ ફૂલનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે શ્રોતાઓને આવા ફૂલોની રસપ્રદ યાત્રા અંગે લખવા આહવાન કર્યું હતું. કાપડના કચરાને સમગ્ર વિશ્વ માટે ચિંતાનું મોટું કારણ ગણાવ્યું છે. પ્રધાનમંત્રીએ મ્યાનમારમાં આવેલ ભૂકંપમાં ભારત ઓપરેશન બ્રહ્મા હેઠળ સહાય આપવા માટે સૌથી પહેલું પહોંચ્યું હોવાનો ઉલ્લેખ કર્યો હતો. પ્રધાનમંત્રીએ આજથી શરૂ થયેલ ચૈત્ર નવરાત્રી સહિતના તહેવારો પ્રસંગે સમગ્ર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. પ્રધાનમંત્રીએ વિદ્યાર્થીઓને આ ઉનાળાની રજાઓમાં નવા શોખ કેળવવા અને રચનાત્મક કાર્યો કરવા સલાહ આપી હતી. શ્રોતાઓને ઉનાળાના વેકેશન માટે તૈયાર કરવામાં આવેલ માય ભારતના વિશેષ કેલેન્ડરની માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે વાઇબ્રન્ટ વિલેજ અભિયાનમાં વિદ્યાર્થીઓ સરહદી ગામડાઓનો અનોખો અનુભવ લઈ શકે છે. ઉનાળો શરૂ થઈ ગયો છે ત્યારે અનેક રાજ્યમાં જળ સંચયનું કાર્ય વેગ પકડી રહ્યું છે. દર વર્ષની જેમ કેચ the rain ઝુંબેશ માટેની તૈયારી યુદ્ધના ધોરણે ચાલુ રહી હોવાનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. તાજેતરમાં પૂર્ણ થયેલ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સમાં ખેલાડીઓના સમર્પણ અને પ્રતિભાની તેમણે પ્રશંસા કરી હતી. શ્રી મોદીએ દિલ્હીમાં પ્રથમવાર આયોજિત ફિટ ઇન્ડિયા કેમ્પેઇનનો ઉલ્લેખ કરીને લોકોને પોતાના વિસ્તારોમાં પણ આવા કાર્નિવલનું આયોજન કરવા વિનંતી કરી હતી. પ્રધાનમંત્રીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસને આડે 100 દિવસથી ઓછા દિવસો બાકી છે ત્યારે લોકોને તેમના જીવનમાં યોગ અપનાવવા વિનંતી કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અમર સંસ્કૃતિનું અક્ષયવટ છે. આ અક્ષયવટ ભારતીય ચેતનાને ઉર્જાવાન બનાવી રહ્યું છે. આજે નાગપુરમાં માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરનો શિલાન્યાસ કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આયુષ્માન ભારત યોજના અંતર્ગત દેશના કરોડો લોકોને મફતમાં સારવાર મળી રહી છે. આજે દેશભરમાં ગુડી પડવો, ચૈત્ર નવરાત્રી, ચેટીચાંદ, ઉગાડી સહિતના તહેવારોનું ભક્તિભાવ અને ઉલ્લાસપૂર્વક ઉજવણી થઈ રહી છે. ચૈત્ર નવરાત્રી નિમિત્તે દેશના તમામ પ્રસિદ્ધ મંદિરો અને શક્તિપીઠોને શણગારવામાં આવ્યા છે. ભાવિકો મોટી સંખ્યામાં વિશેષ પૂજા અર્ચના માટે મંદિરોમાં જોવા મળી રહ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે દેશવાસીઓને આ તમામ તહેવારો પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી છે. ચેટીચાંદ નિમિત્તે કચ્છમાં ગાંધીધામ આદિપુરમાં આજે ઝૂલેલાલજીની શોભાયાત્રા કાઢવામાં આવી છે, તો અંજારમાં જીર્ણોદ્ધાર પામેલ દરિયાલાલ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કચ્છના આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઠથી પૂર્વમાં રવેચી માતાના સ્થાનક સુધી ધાર્મિક ભક્તિભાવના વાતાવરણમાં નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. આજે લોહાણા સમાજ તેમના ઈષ્ટદેવ દરિયાલાલજીની જન્મજયંતિની ઉજવણી કરે છે. ભુજ અને અન્ય સ્થળોએ પૂજન, જળયાત્રા, શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.
કચ્છના ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની આજે 95મી પુણ્યતિથિ છે. જેમનો જન્મ 4 ઓક્ટોબર 1857ના કચ્છમાં માંડવી ખાતે થયો હતો. 1930ની 30 માર્ચના જીનીવામાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. આજે તેમના જન્મસ્થળ માંડવી ખાતે અને ક્રાંતિ તીર્થ ખાતે પુષ્પાંજલિ આપવામાં આવી હતી. ભુજમાં તેમની પ્રતિમાને હારારોપણ કરી અંજલિ અપાઈ હતી. માંડવીમાં ક્રાંતિ તીર્થ વિકસાવ્યા પછી માંડવી શહેરમાં આવેલ શ્યામજી કૃષ્ણ વર્માના જન્મસ્થળને અને પ્રાચીન સાંસ્કૃતિક સ્થળ તરીકે વિકસાવવા નિર્ણય લેવાયો છે. ટૂંક સમયમાં સર્વે હાથ ધરી કામ ચાલુ કરવામાં આવશે એવું જાણવા મળ્યું છે. કચ્છની પીએમ કુકમા પ્રાથમિક શાળાના વિજ્ઞાન શિક્ષિકાએ ઝોન કક્ષામાં પ્રથમ નંબર મેળવ્યા બાદ રાજ્યકક્ષાના ઇનોવેશન ફેરમાં પ્લે વિથ સાયન્સ પ્રોજેક્ટ રજૂ કર્યો હતો, જેમણે રાજ્યકક્ષાએ પ્રથમ ક્રમાંક મળતા ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. ગાંધીધામ અને ભચાઉમાં કોમી એકતાની મિસાલ જોવા મળી છે. પવિત્ર રમઝાન માસ દરમિયાન બંને શહેરોમાં ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામની નવી સુંદરપુરી વિસ્તારમાં હુસેની એકતા કમિટી દ્વારા ઇમામ ચોક ખાતે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હિન્દુ સમાજના અગ્રણીઓએ મુસ્લિમ બિરાદરોને રોજા ખોલાવ્યા હતા. આઈપીએલ 18ની 10મી મેચમાં વિશાખાપટ્ટનમમાં આજે દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝ હૈદરાબાદ વચ્ચે બપોરે શરૂ થયેલ મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે 18.4 ઓવરમાં 163 રનમાં ઓલઆઉટ થઈને દિલ્હી કેપિટલ્સને 164 રનનો ટાર્ગેટ આપ્યો હતો. તો સાંજે 7:30 વાગે બીજી મેચ ગુવાહાટીમાં રાજસ્થાન રોયલ્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે યોજાશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.